મિત્રો, ભાગ્યશાળી સ્ત્રીના 11 ચિહ્નો. મિત્રો, શું તમે ક્યારેય વિચાર્યું છે કે લગ્ન પછી નસીબ અચાનક કેમ બદલાઈ જાય છે? શું આ માત્ર એક સંયોગ છે કે પછી તેની પાછળ કોઈ ખાસ કારણ છે? વાસ્તવમાં આપણા શાસ્ત્રો અને સામુદ્રિક શાસ્ત્રોમાં સ્ત્રીઓના ગુણો અને વિશેષતાઓ જાણીતી છે. આપણા શાસ્ત્રોમાં લગ્નનું ઘણું મહત્વ જાણવામાં આવ્યું છે. કહેવાય છે કે જો કોઈ પુરુષ ભાગ્યશાળી સ્ત્રી સાથે લગ્ન કરી લે તો તે સીધો ગરીબમાંથી કરોડપતિ બની શકે છે. જો કે જો ભાગ્ય તેની સાથે અશુભ સ્ત્રીની તરફેણ કરે છે તો કરોડો કરોડોની સંપત્તિ ધૂળમાં ફેરવાઈ શકે છે. કહેવાય છે કે સ્ત્રીને સમજવી અઘરી જ નહીં પણ અશક્ય શક્ય છે. ખુદ બ્રહ્મા પણ તેમની રચનાને સંપૂર્ણ રીતે સમજી શક્યા ન હતા, પરંતુ આપણા પ્રાચીન ઋષિઓએ શાસ્ત્રમાં સ્ત્રીઓના કેટલાક એવા ગુણોનું વર્ણન કર્યું છે જે તેમના સારા કે ખરાબ ભાગ્યનો નિર્ધાર કરે છે. મિત્રો, આજે અમે તમને તે વિશે ગુણો અને લક્ષણો વિશે જણાવીશું જે નક્કી કરે છે કે સ્ત્રી ભાગ્યશાળી છે કે નહીં. નંબર 1. મિત્રો, નાની આંગળી એ પ્રથમ ઓળખ છે. જો આપણે તેની વાત કરીએ તો જો કોઈ સ્ત્રી પગના નાની આંગળી જમીનને સ્પર્શ છે તો તે સ્ત્રી ખૂબ જ શુભ માનવામાં આવે છે. સમુદ્રશાસ્ત્ર અનુસાર આવી સ્ત્રી જે ઘરમાં જાય છે તે હંમેશા સુખ સમૃદ્ધિ રહે છે. તે માત્ર તેના પતિ માટે સુખ અને સમૃદ્ધિ લાવે છે, પરંતુ તેના પરિવાર માટે પણ સમૃદ્ધિ લાવે છે. આવી મહિલાઓ માત્ર પોતાના માટે જ નહીં પરંતુ સમગ્ર પરિવાર માટે નસીબદાર હોય છે. આવી મહિલાઓ પરિવારના દરેક સભ્યોને ખુશ રાખવાનું સમર્થ હોય છે. નંબર 2. આંખોની વિશેષતા. આંખો દરેક સભ્ય માટે વરદાન છે. મિત્રો, શું તમે ક્યારેય સ્ત્રીની આંખોની રચના પર ધ્યાન આપ્યું છે? સામુદ્રિક શાસ્ત્ર અનુસાર જો સ્ત્રીની આંખોની ઉપર અને નીચે ત્વચામાં સહેજ લાલાશ હોય અને જો શરીરનો ભાગ દૂધ જેવો ધોળો હોય તો ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે. આ સિવાય જો તેની ચાલ હંસ જેવી હોય અને તેની કમર પાતળી હોય તો તે સ્ત્રી તમામ સુખ ભોગવે છે. આવી મહિલાઓને જીવનમાં તમામ પ્રકારની સુખ સુવિધાઓ મળે છે અને તેમનું જીવન સુખી રહે છે. નંબર 3. પહોળું કપાળ છે. છોકરીનું કપાળ 3 આંગળીથી જેટલું પહોળું અને અર્ધચંદ્ર જેવો આકાર ધરાવે છે તો પણ ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે. આવી છોકરીઓ જે ઘરમાં જાય છે ત્યાં ક્યારેય દુઃખ નથી આવતું. તેમની બુદ્ધિ તીક્ષ્ણ હોય છે અને આખો પરિવાર સકારાત્મક ઉર્જાથી શુદ્ધ થાય છે. આવા છોકરા છોકરીઓના આવવાથી જાણે ઘરની કિસ્મત બદલાઈ જાય છે. એવું કહેવાય છે કે આ મહિલાઓ પરિવારમાં સમૃદ્ધિ લાવે છે. નંબર 4.
જે મહિલાના દાંત સુંદર, ચમકદાર, સફેદ અને આગળ નીકળેલા હોય છે તે ખૂબ જ ભાગ્યશાળી હોય છે. આવી સ્ત્રીઓ તેમના જીવનમાં પ્રગતિ કરે છે. તેઓ તેમના જીવનસાથી માટે ખૂબ જ નસીબદાર હોય છે. તેમના જીવનમાં સુખ સુવિધાઓ અને વૈભવી વસ્તુઓની ક્યારેય કમી હોતી નથી. આ મહિલાઓને માત્ર તેમના પરિવારની સુખ સમૃદ્ધિ વધારો કરે છે, પરંતુ તેમના જીવનસાથી માટે સફળતા અને સમૃદ્ધિ પણ લાભદાયક છે. નંબર 5, નાક પર સુંદર. સમુદ્ર શાસ્ત્રમાં નાક પર સુંદર પણ ભાગ્યશાળી માનવામાં આવે છે. જો કોઈ સ્ત્રીના નાક પર સુંદર હોય તો કોઈ છોકરીના નાકના આગળના ભાગમાં સુંદર હોય તો તે ધનવાન છે અને ભાગ્યશાળી છે. ઘરમાં આવી મહિલાઓ જાય છે તે ક્યારેય પૈસાની કમી નથી હોતી. તેમનું દરેક પગલું ઘરના લોકો માટે સુખ અને સમૃદ્ધિ લાવે છે. મહિલાઓ હંમેશા પરિવારની આર્થિક સ્થિતિને મજબૂત રાખે છે. નંબર 6, મિત્રો, જો કોઈ છોકરીના પગનો અંગૂઠો ગોળાકાર અને ઊંચો હોય અને તેમાં થોડી લાલાશ પણ હોય તો તે સ્ત્રી પણ ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે. સામુદ્રિક શાસ્ત્રમાં કહેવાયું છે કે આવી સ્ત્રીઓ તેમના પતિ માટે સૌભાગ્ય લાવે છે. તેમના જીવનમાં જે પણ પડકારો આવે છે તેઓ તેને સરળતાથી પાર કરે છે અને તેમના પતિને સફળતા પ્રાપ્ત કરવામાં મદદ કરે છે. નંબર 7, જે મહિલાઓની આંગળીઓ લાંબી, પાતળી અને ગોળાકાર હોય છે અને જ્યારે તેઓ એકબીજા સાથે જોડાય છે ત્યારે તેમાં કોઈ છિદ્ર નથી હોતું, જે ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે. જો તેમના નખ લાલ, કોમળ, ઊંચા અને મુલાયમ હોય તો તેનો સમૃદ્ધિ અને સુખ લાભ છે. આ મહિલાઓને તમામ સુવિધાઓ મળે છે. તેઓ તેમના પરિવાર માટે વરદાન સમાન છે, જે હંમેશા સુખ અને સમૃદ્ધિ લાવે છે. નંબર 8, સાપ જેવી સુંદર ગરદન. ભવિષ્ય પુરાણમાં કહેવામાં આવ્યું છે કે જે સ્ત્રીની ગરદન પર સાપની જેમ ત્રણ સપાટ રેખાઓ હોય તો તે ગર્ભવતી હોય તો તેને ઘરેણાથી શણગારવામાં આવે છે. આ મહિલાઓને સમૃદ્ધિ અને સંપત્તિનું પ્રતીક છે. પરંતુ જો કોઈ મહિલાની ગરદન નબળી હોય તો તે મહિલા ગરીબ હોઈ શકે છે. જ્યારે લાંબી ગરદનવાળી મહિલાઓ સંતાન ન હોવાની શક્યતા છે. નંબર 9, પિતાના ચહેરા જેવો જ ચહેરો. આ ખૂબ જ રસપ્રદ છે. જો કોઈ છોકરીનો ચહેરો તેના પિતા સાથે મળતો આવે તો તે છોકરી ખૂબ જ નસીબદાર માનવામાં આવે છે. છોકરીઓને જીવનમાં દરેક સુખ મળે છે. તેવી જ રીતે જો કોઈ છોકરાનો ચહેરો તેની મા સાથે મળતો આવે તો તે છોકરો પણ ખૂબ જ નસીબદાર માનવામાં આવે છે. નંબર 10, ભવિષ્ય પુરાણ અનુસાર જે મહિલાઓની આંખો કમળની પાંખડી જેવી હોય છે અને જો તેમની વચ્ચેની જગ્યા ભૂરા ભૂરા નહીં પણ સફેદ હોય તો આવી મહિલાઓ તેમના પતિ માટે ખૂબ જ ભાગ્યશાળી હોય છે.
માત્ર તેમના માટે જ નહીં પરંતુ તેમના પતિ માટે પણ ખૂબ જ સુખ અને સમૃદ્ધિ લાવે છે. નંબર 11, કોમળ હાથ. જો કોઈ સ્ત્રીના હાથના હાડકાં નરમ હોય તો તે સ્ત્રી તેના પતિ માટે ખૂબ જ ભાગ્યશાળી હોય છે. જો વાળની મજબૂતાઈ દેખાતી ન હોય અને તેના હાથ નરમ હોય તો તે પણ ભાગ્યશાળી જ માનવામાં આવે છે. આ ઉપરાંત જો તેના હાથ પર વધુ વાળ નથી તો તે સ્ત્રી વધુ નસીબદાર છે. મિત્રો, ધર્મને લગતા આ આર્ટિકલ માત્ર અલગ અલગ માહિતીથી આધારિત છે, નહીં કે તમને તેને સત્ય જ માની લો, કારણ કે ધર્મ દરેકની આસ્થાનો વિષય છે. આથી અહીં આપવામાં આવેલી જાણકારી અનુસાર પહેલાં ધર્મ કે શાસ્ત્ર આધારિત જ્ઞાન ધરાવનાર વિદ્વાનોની સલાહ લેવી અતિ આવશ્યક છે. મિત્રો, જો તમને અમારી આ માહિતી પસંદ આવી હોય તો કૃપા કરીને વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને અમારા નવા વિડીયોની સૂચનાઓ મળતી રહે. ધન્યવાદ.